નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, ગઈકાલે દક્ષિણ સૌરાષ્ટ્રના દરિયાકાંઠે, ઉત્તર ગુજરાત, ઉત્તર મધ્ય સૌરાષ્ટ્ર અને કચ્છના ઘણા વિસ્તારોમાં સારો વરસાદ જોવા મળ્યો છે, તો ક્યાંક ભારે વરસાદ પણ જોવા મળ્યો છે. આ સિવાય પશ્ચિમ સૌરાષ્ટ્રના છૂટાછવાયા વિસ્તારોમાં પણ સારો વરસાદ જોવા મળ્યો છે. ગુજરાતમાં આજે દક્ષિણ સૌરાષ્ટ્રના લાગુ પશ્ચિમ સૌરાષ્ટ્રના દરિયાકાંઠે એટલે પોરબંદરથી રાજુલા સુધી સારા વરસાદની શક્યતાઓ છે, જેમાં દરિયામાં વરસાદની શક્યતાઓ વધુ રહે છે. તેમ છતાં થોડું ઉપર આવે તો માંગરોળથી ઉના સુધીમાં વરસાદ જોવા મળી શકે છે. આજે મોડી રાત્રિ દરમિયાન સૌરાષ્ટ્રના જૂનાગઢ, દક્ષિણ રાજકોટ, ગીર સોમનાથ અને દક્ષિણ અમરેલી જિલ્લાઓમાં પણ સારો વરસાદ જોવા મળી શકે છે. ગઈકાલે રાત્રે અમુક વિસ્તારોમાં ભારે વરસાદ ચાલુ હતો. ઉત્તર સૌરાષ્ટ્ર, મધ્ય સૌરાષ્ટ્ર અને લાગુ પશ્ચિમ સૌરાષ્ટ્રના રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી તેમજ જામનગર, દ્વારકા, પોરબંદર, અમરેલી, બોટાદ અને ભાવનગર જિલ્લાઓમાં હજુ પણ આજે કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળી શકે છે. મધ્ય પૂર્વ ગુજરાત અને ઉત્તર ગુજરાતના અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર, મહેસાણા, બનાસકાંઠા તેમજ પાટણ અને વડોદરા જિલ્લાઓમાં અમુક વિસ્તારોમાં ગઈકાલે કડાકા ભડાકા સાથે વરસાદ નોંધાયો હતો અને આજે પણ આ વિસ્તારોમાં ભારે તથા મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. વરસાદનો લોટરી રાઉન્ડ અનેક વિસ્તારોમાં વરસાદ ખાબકી રહ્યો છે. સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદ જિલ્લામાં બોર્ડરની આસપાસ અમુક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ છે, જો કે વધુ શક્યતાઓ બોર્ડરની નજીકની બાજુ રહેશે. આજે રાત્રે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ છે. અમદાવાદ સહિત ઘણા જિલ્લાઓમાં વરસાદની શક્યતાઓ રહેશે. દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર તેમજ મોરબી, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, ખેડા, આણંદ, ભરૂચ, સુરત, તાપી, નવસારી અને ડાંગમાં વરસાદની શક્યતાઓ છે. કચ્છ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ છે. અમુક વિસ્તારોમાં સારો વરસાદ જોવા મળી શકે છે. આવતીકાલે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ રહેશે. સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર તેમજ રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં વરસાદની શક્યતાઓ વધુ રહેશે. દક્ષિણ ગુજરાતના ભરૂચ, નર્મદા, સુરત તેમજ તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં વરસાદની શક્યતાઓ છે.